Preview.
ડીસામાં ભોપાનગરમાં ઘર કંકાસમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. આઠ બાળકોની માતાની પંખાના ઘા મારી હત્યા કરતા પરિવારમાં અરેરાટી વ્યાપી છે. દક્ષિણ પોલીસે બનાવ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ડીસામાં ઘરકંકાસમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાની ઘટના બની છે. ડીસામાં ભોપાનગર વિસ્તારમાં રહેતા રાજુબેન માઝીરાણાના લગ્ન અંદાજિત 20 વર્ષ પહેલા બાખાસરના વાછડાવાડા ગામે રહેતા ચેતનભાઈ માઝીરાણા સાથે થયા હતા અને અત્યાર સુધી બંને પતિ પત્ની વચ્ચે મનમેળ રહેતા આઠ સંતાનો થયા હતા. જો કે છેલ્લા ઘણા સમયથી ઘરકંકાસના કારણે બંને વચ્ચે બોલાચાલી થતી રહેતી હતી. તે દરમિયાન રાજુબેને તેમના પિયર આવ્યા હતા. ત્યારબાદ આજે તેમનો પતિ રાજુબેનને તેડવા માટે આવ્યો હતો. તે દરમિયાન આજે સવારે બંને પતિ પત્ની વચ્ચે બોલાચાલી થતા પતિ ઉશ્કેરાઈ ગયો હતો અને ગુસ્સામાં પતિએ પત્નીની સીલિંગ ફેનના ઉપરા ઉપરી બે ઘા માર્યા હતા. માથાના ભાગે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા લોહી લુહાણ થઈ જતા રાજુબેનનું ઘટના સ્થળે જ મોત થયું હતું. બનાવને પગલે મૃતકના પરિવારજનો સહિત આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ડીસા શહેર દક્ષિણ પોલીસ પણ બનાવ સ્થળે પહોંચી હતી અને મૃતકની લાશને પીએમ અર્થે સરકારી સિવિલ હોસ્પિટલમાં ખસેડી હતી. ત્યારબાદ પતિ પણ ઘરે હાજર હોવાથી પોલીસે તેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આઠ સંતાનની માતાની હત્યા થતાં પરિવારમાં માતમ છવાયો છે, જ્યારે માતાની હત્યાને પિતા જેલમાં જતા માતા પિતા વગર સંતાનો નોઘરા બન્યા છે.